ડ્રાઈવરો માટે લેવાયેલા નિર્ણયને લઈને બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં શટલ ચાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. સરકારના ડ્રાઈવરો માટે લેવાયેલા નિર્ણયને લઈ થરાદમાં શટલ ચાલકોનું વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. થરાદમાં ઇકો સહિત શટલ ધારકોને વાહનોના પૈડા થંભાવ્યા. પેસેન્જર વાહનોના પૈડા થંભી જતા મુસાફરો હેરાન પરેશાન થયા છે. મુસાફરો અને વાહન ચાલકો વચ્ચે તૂતુ મેમે થઈ. સરકારે ડ્રાઈવર અકસ્માત સર્જે તો સાત લાખનો દંડ અને દસ વર્ષની સજાનો નિર્ણય કર્યો છે. ઇકો અને શટલ ચાલકોએ સરકાર આ નિર્ણય પરત ખેંચેની માંગ સાથે હડતાલ આદરી છે.
ડ્રાઈવરને દસ વર્ષની સજા પડશે, તમે છોડાવવા આવશો?
ના ભાઈ,
સાત લાખ તમે ભરવા આવશો? તો ઉતરી જાઓ.
વીસ રૂપિયા આલવાના બેઠા હતા.
આ તો ઉતરી જાઓ. વીસ રૂપિયામાં અમારે સાત લાખ ની દસ વર્ષની સજા ભોગવવાનો વેત નથી.
હા, એક મિનિટ મારા ભાઈ, આપણે ખરે કે પણ એમ નહીં.
તો ઉતરી જાઓ, ઉતરી જાઓ. તમ તાર સ્વેચ્છાએ અમે તમારે હાથ જોડીને વિનંતી કરાવતા કે તમે ઉતરી જાઓ.
હું તો તમને આખા દોડો તો હું તમને કહેવાનો મતલબ કે એને વિચારવું પડે પેલો સડા સડા હવે તમે
રેડે કહેવાનો મતલબ એ રહ્યો કે એક મારી વાત
કઈ મિલ્યો તો
હે?
સાંભળો,
કઈ મિલ્યો તો કે તું ગાડી મત
હા, એને હું મેલા કરી હતી.
એક મારી વાત સાંભળો. તમે ડ્રાઇવિંગ તમે ડ્રાઇવિંગ કરો છો, એક મારી વાત સાંભળો.
હું તો તમે ભેગો રહું.
એક્સિડન્ટ તમારે કદાચ કોઈ થયો, તમે ઈ માણસને દવાખાને લઈને જાશો, શું તમને પબ્લિક હારા છોડશે?
ના ના, હું તમારે ભેગો રહું.
કોઈ ના થોડા,
હું તમારા એસોસિએશન ભેગો રહું ને એમ કહો છો. હું રહું ને ના ન થોડે.
હારા છોડશે?
હું તમે
કોઈ ના થોડા કદી.
કોઈ ના છોડે. હા, તો બસ તમ તાર ઉતરી જાઓ, કાયદેસર ઉતરી જાઓ.
એને કહો તમારા માટે છે. મેં તમે સડ્યો તારે હું એમ જ કહેતો હતો ભાઈ.
તમારી માંગ
અરે સાહેબ, અમે મજૂરી કરી છે, ડ્રાઇવિંગ કરીએ છીએ, લાયસન્સ સરકારે આપ્યું છે અમને, બરાબર છે. જો અમે અમારી રોજી રોટી જો પાંચ રૂપિયા કમાઈને સોજે ન જઈએ તો અમારા બાળ બચ્ચા ભૂખે મરવાના છે. અમારી રોજી રોટી છે ને જે અમારા સ્ટ્રિંગમાંથી જ છે. અને સરકારે કાયદો એવો આપ્યો છે કે ડ્રાઈવર કોઈ એક્સિડન્ટ કરે તો એને સાત લાખ રૂપિયા આપવાના, બાર મહિનાની સજા કરવાની. છતાં અમે તમે અમને કેવી રીતે તમે જેલમાં મૂકી લો, તમારા બાળ બચ્ચાનું કોણ સંભાળશે? કે અમે બાળ બચ્ચા માટે તો અમે રોજી રોટી કરીએ છીએ, અમે આ ટાયર શેર માટે ફેરવીએ છીએ, અમે મજૂરી નથી કરી શકતા, સરકાર મને મજૂરી આપતા નથી. અને આ કાયદો સરકારે કેમ આવો કાઢ્યો?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે ડ્રાઈવરનું આવું ખોટું વર્તન ન થવું જોઈએ સાહેબ. અમે ત્યાં છોડી નાખે છે, અમે અમે ઉભા રહીએ છીએ તો અમે અહીં ઠોકી નાખે છે. કે અમે અત્યારે સ્ટિંગ ચલાવીએ છીએ, મજૂરી કરીએ છીએ.
તમા- તમારું નામ, તમારું નામ.
વસરામભાઈ કાનજીભાઈ પરમાર, જેતડા.